ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ બાળકો, અપંગ બાળકો તેમજ અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને જરૂરી મટીરિયલ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા સંજેલી તાલુકામાં ઠાકોર ફળિયામાં આવેલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જણાવ્યું હતું કે ધોરણ 5માં આવતી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા એ અતિ મહત્ત્વની હોય છે. કોમન સીઈટી પ્રવેશ પરીક્ષા, એકલવ્ય પરીક્ષા, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ પરીક્ષા, સૈનિક શાળા પરીક્ષા, શિષ્યવૃત્તિ પરીક્ષાની પણ તૈયારી કરાવવામાં આવે છે. આજુબાજુ વિસ્તારના વિદ્યાર્થીઓ ઉનાળાના વેકેશનનો સદુપયોગ કરે તે હેતુસર સંજેલી તાલુકામાં શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ શ્રી દિલીપકુમાર મકવાણાએ કર્યું હતું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું.